સોશિયલ મીડિયા મારફતે વેપારીઓને હની ટ્રેપમાં ફસાવી પૈસા પડાવતી અસંખ્ય ટોળકીઓ કાર્યરત છે. ત્યારે મોરબીના કેનાલ રોડ પર ગંગા દર્શન એપાર્ટમેન્ટમાં રહેતા અને સિરામિક કંપનીમાં લેબર કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતા ભરતભાઈ ભીખાભાઈ કારોલિયાને સુલતાનપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવેલ આરોપી તરીકે ક્રિષ્ના નામની યુવતી અને તેની સાથેના ચાર અજાણ્યા શખ્સોના નામ આપ્યા હતા. આરોપીએ હની ટ્રેપમાં ફસાવી 23.50 લાખ પડાવી લીધા હતા. આ બનાવમાં rajkot એલસીબીની ટીમે rajkotના ત્રણ શખ્સો સહિતની પાંચની ધરપકડ કરી 21.76 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. ફરિયાદમાં જણાવ્યા મુજબ, એક મહિના પહેલા યુવતીએ ફરિયાદીને ફોન કર્યો હતો. આ વખતે ફરિયાદીએ રોંગ નંબર હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ અનેક વખત ફરિયાદી સાથે ફોન પર વાત કરી વેપારીને યુવતીએ પ્રેમજાળમાં ફસાવ્યો. ગત તારીખ 4ના સવારે ફરિયાદીને ફરી આરોપીએ ફોન કરી ખોડલધામ મંદિરે મળવા બોલાવ્યો. ફરિયાદી વેપારી પોતાની કાર લઈને મોરબીથી ખોડલધામ આવ્યો. આ વખતે આરોપી યુવતીએ તેને થોડીવાર કારમાં બેસાડી બાદ યુવતી પણ કારમાં બેસી ગઈ અને કાર ગામડાઓના રસ્તે લઈ જઈ વાડીમાં લઈ ગયો. વાડીમાં યુવતીએ વેપારીને પોતાની સાથે શરીર સંબંધ બાંધવાનું કહ્યું, પરંતુ વેપારીએ ના પાડી. આ વખતે કાવતરાના મુજબ બાઇકમાં ચાર શખ્સો વાડીએ ધસી આવ્યા અને વેપારીને બળાત્કારના ગુનામાં ફિટ કરવાની ધમકી આપી માર માર્યો તેમજ 23.50 લાખ પડાવ્યા. આ બનાવ અંગે વેપારીએ સુલતાનપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે કાવતરું ઘડી હની ટ્રેપ અને બળજબરીથી પૈસા પડાવવા અંગે ગુનો નોંધ્યો. આ મામલે rajkot રૂરલ એલસીબીના PI VV Adadara, PSI HC Gohil, DG Badva સહિતના પોલીસ સ્ટાફે હની ટ્રેપમાં ફસાયેલા આરોપીઓ હરેશ નાનજીભાઈ વાળા, શૈલેષગીરી ઉર્ફ ભાણો રમેશગીરી ગોસાઈ, અતીતભાઈ રાજંતરભાઈ વર્ધન, વિક્રમ ઉર્ફ વીરા લીંબાભાઈ તરગટા અનેક મહિલાની ધરપકડ કરવામાં આવી છે. આજે આ તમામ આરોપીની રિમાન્ડની માંગણી સાથે તેઓને કોર્ટ હવાલે કરવામાં આવશે.
સુલતાનપુર પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ 4/3/2024ના સવારના 10:30થી 11 વાગ્યાના અરસામાં ફરિયાદી છે ભરતભાઈ ભીખાભાઈ કારોલિયા, જે મોરબીના રહેવાસી છે, તેને એફઆઈઆર રજીસ્ટર કરાવેલ કે મહિલા જે કૃષ્ણાબેન તેને મોબાઈલમાં લલચાવી ફોસલાવીને એક જે ખોડલધામ આવેલું છે એની સામેના જલારામવાડીનો ડેલો છે તેના અવાવરું જગ્યાએ આ બેન લઈ ગયેલા અને ત્યાં બીજા ચાર ઈસમો બે મોટરસાઇકલમાં તથા એક ગાડીમાં આવેલા અને તેની સાથે તેને બળાત્કારની ખોટી ધમકી આપી અને રૂપિયા 23,50,000 પડાવી લીધેલા. જે અનુસંધાને આ તાત્કાલિક ગંભીર ગુનો હોય, જેથી આઈજીપી અશોકકુમાર યાદવ સાહેબ તથા જયપાલસિંહ રાઠોડ સાહેબની સૂચના અન્વયે અમારા rajkot ગ્રામ્યના પીઆઈ વીવી ઓડેદરા તથા ડીજી બળવા તથા હરદેવસિંહ ગોહિલનાઓએ હકીકત મળતા આ ચારેય આરોપીઓ તથા કૃષ્ણાબેનને રાઉન્ડ અપ કરેલ છે, જેની પાસેથી રોકડ રૂપિયા 18,46,600, મોબાઈલ ફોન 6 20,000 રૂપિયા તેમજ મારુતિ સ્વિફ્ટ જે 3 લાખની, એમ ટોટલ 21,76,600નો મુદ્દામાલ કબજે કરેલ છે. તેમજ આ બાબતે તેઓની ઓળખ પરેડ પણ કરવામાં આવશે. આમ ટૂંકા ગાળામાં આ rajkot ગ્રામ્ય એલસીબીએ આ તમામ આરોપીને પકડી પાડેલ છે.